બગસરાના હડાળા નજીક ફોર વ્હીલરનો થયો અકસ્માત. ગુજરાત રાજ્ય સરકારના ઇમરજન્સી સર્વિસ નંબર 112 દ્વારા telephonic Amreli fire control room ખાતે જાણ કરવામાં આવેલ કે અમરેલી જિલ્લાના બગસરા તાલુકા ખાતેના હડાળા ગામ પાસે ફોર વ્હીલર ગાડી નંબર GJ 11 CL 5031નો અકસ્માત સર્જાયેલ, જેમાં ચાર વ્યક્તિ ફસાયા હોય તેની જાણ થતાં ફાયર ઓફિસર HP સરતેજાની આગેવાની હેઠળ અમરેલી ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસની ટીમ ઇમરજન્સી રેસ્ક્યુ વ્હીકલ સાથે તુરંત જ ઘટના સ્થળ પર પહોંચી પોતાની સૂઝબૂઝ તથા આધુનિક સાધનોની મદદથી ચારેય વ્યક્તિઓનું રેસ્ક્યુ કરી બહાર કાઢેલ અને બગસરા પોલીસને સોંપેલ. આ કામગીરી કરનાર ફાયર સ્ટાફ સાગરભાઈ પુરોહિત, ભગવતસિંહ ગોયલ, કૃષ્ણભાઈ ઓળખિયા, ઋત્વિકભાઈ ભીમાણી, ધવલભાઈ ચાવડા, ધર્મેશભાઈ જુવાદરિયા, નિલેશભાઈ સાનિયા જોડાયા હતા. આ રેસ્ક્યુ કોલની પ્રાથમિક તપાસ કરતા આ મુજબના વ્યક્તિઓને રેસ્ક્યુ કરેલ: વિકાસભાઈ સવજીભાઈ સાવલિયા, મંથનભાઈ સાવલિયા, ધર્મેશભાઈ સાવલિયા, નીરજભાઈ મકવાણાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. રિપોર્ટર બિપિન રાઠોડ, ચલાલા, અમરેલી.